રેડી તૈયાર કલાકાર, રેડી તૈયાર કલાકાર, રેડી તૈયાર.
ભયંકર જોરદાર નો જોઈ એવી વસ્તુ થઈ ગઈ. શું છે પીળાનું નાનું?
પીળાનો એ આવશે તમારે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ અત્યારે ખાંડા ગામમાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ભવ્ય જે રામકથા ચાલી રહી છે અને અહીંયા જે ભોજન ભજન અને ત્રણ ત્રિવેણી સંગમ હોતો હોય છે, તો અહીંયા સાથે સાથે આનંદ મેળો પણ છે. તો આપણે જે તેનો આનંદ લેવાના છે, કઈ રીતના જે અહીંયા અલગ અલગ રાઈડો બનાવેલી છે, અહીંયા પછી ઘણી બધી એવી લાઈનમાં દુકાનો પણ સ્ટોલો પણ નાખેલી છે. તે તમામે તમામ માહિતી હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો વિડીયોને લાઈક કરો જો લાઈક. તો ચાલો આપણે આનંદ લઈએ. રામકથાનું રસપાન કરીને તમે જમણી સાઈડ ઉપર આવો તો અહીંયા ભવ્ય આનંદ મેળાની શરૂઆત થઈ રહી છે અને એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો, ખૂબ સારી એવી લાટ બધી અલગ અલગ કપડાની તેમજ નાના નાના બાળકો માટે અલગ અલગ વસ્તુઓ જે વેચાઈ રહી છે. અને આપણે અહીંયા જો ફક્ત દોઢસો રૂપિયામાં ઘડિયાળની જે વેચાણ થઈ રહ્યું છે, જો એકની એવી અનેક પ્રકારની અલગ અલગ ડિઝાઇનની તેમજ આ દોઢસો વાળી છે, આ સો વાળી છે, એમ લાઈનમાં દુકાનો નાખેલી છે. અહીંયા કટલેરી છે નાના નાના છોકરા માટે તેમજ બહેનો માટે. પછી અમે ઘણી બધી વસ્તુઓ છે, તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. અહીંયા નાના નાના છોકરાઓ માટે અલગ અલગ વસ્તુઓ છે, એટલે કે છોકરીઓ માટે કટલેરી છે, દાંતિયા છે, ચાકુ છે, ઘણી બધી વસ્તુઓ અહીંયા લાઈનમાં મેકેલી છે. અમે અહીંયા મિત્રો એક વસ્તુ ખરીદી છે ફક્ત દસ રૂપિયામાં. મેં તમને કીધું ને કે અહીંયા જે કટલેરી દસ દસ રૂપિયા મળે છે, એ પણ અમે દસ રૂપિયામાં પાર્ટનરમાં ખરીદી છે. મેં આ મેં ના ભાઈ બે પાંચ પાંચ રૂપિયાનો આમાં ભાગ પાડવાનો છે. ત્યાર પછી અહીંયા આગળ એક ટી શર્ટ લેવાનો વિચાર છે, જોઈએ લેવી તો ભાગ પાડશું, ભાગ પાડશું ટી શર્ટ.
ભાગ પાડશું.
બ્લોગમાં છેલ્લા સુધી જોડાઈ રહો. હા, બ્લોગમાં છેલ્લા સુધી જોડાઈ રહો. અહીંયા જો દાદા વેચે. દાદા હું વેચો? ચડ્ડા ચડ્ડી એ બધી નાના નાના છોકરાઓ માટે વસ્તુઓ વેચાઈ રહી છે. અહીંયા જે ઘણી બધી વસ્તુ મોજા ને એવું બધું મળે છે. મિત્રો આપણે આવી ગયા છીએ. ક્યાં આવી ગયા છીએ?
પ્રોગ્રામ
ડ્રેસની માર્કેટ.
ડ્રેસની માર્કેટમાં. અહીંયા બહેનો માટે ખૂબ સરસ મજાના અલગ અલગ ટીકી જરી એમાં અલગ વેરાયટી છે. હું તમને બતાવી દઉં, બહુ વધારે માહિતી નથી મને. આ રીતના નેટના ને એવો જો આ નેટનું છે, અલગ અલગ ડિઝાઇન ને મળે છે. શું કિંમત છે કાકા
બધી અલગ અલગ કિંમત છે.
टिकट लेला
આનું? શું છે પીળાનું? નાનું
પીળાનો એ આવશે તમારે સોળસો પચાસ.
સોળસો પચાસ રૂપિયાનું છે.
બરાબર.
આ રીતના તેની કિંમત છે
સસ્તામાં સસ્તું, સસ્તામાં સસ્તું લેવું હોય તો હજી આઠ દી બાકી છે, વહી આવો ફટોફટ
टिकट जल्दी
મેળામાં.
મેળામાં.
મિત્રો, મેળો કરી કરીને તમે થાકી જાવ ને તો અહીંયા સરસ મજાની નાસ્તાની લારી પણ છે, પાવભાજી સેન્ટર, અને અહીંયા પડખે છે અલગ અલગ ટી શર્ટ જે અહીંયા તમે તમારા ફોટા પાડીને જે કરી શકે છે. પણ ખાસ એક વસ્તુ બીક લાગે છે કે જ્યાં ગીત વાગે ને એ કોપીરાઇટ ની કોપીરાઇટ ધબ બજારના યુટ્યુબ વાળા આપી દે છે. અને અહીંયા જો નાસ્તા પાણીની મેં વાત કરીને થાકી જાવ એટલે અહીંયા લાઈનમાં નાસ્તાની દુકાનો છે. અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અહીંયા અલગ અલગ ચકડોળો જે રાખવામાં આવેલા છે તેની કઈ કઈ પ્રાઇસ છે, તમામે તમામ માહિતી હું તમને આપીશ. ખાસ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં.
जल्दी करना जल्दी करना, टिकट लेला, टिकट लेला,
હવે આપણે આવી ગયા છે અહીંયા નાના મોટા, નાના એટલે નાના મોટા એટલે કે આપણે છે ને હવે નાના છોકરા હોય છે ને અલગ અલગ રાઈડમાં બે શકે તે જગ્યા ઉપર. અહીંયા જો ફોર વ્હીલની રાઈડ છે અને એક જગ્યાએ મારી સામે મોટો ચકડોળ છે.
टिकट लेला, टिकट लेला, टिकट पचास का। भाई शाबाश, सामने नजर मारो, सामने। इंतजार की घड़ी खत्म होने लगा, अब होगा खेल प्रोग्राम चलेगा इसी के अंदर।
અહીંયા હવે નાના નાના છોકરાઓ છે ને જમ્પિંગ કરે એટલે ઠેકડા મારે છે ફુગામાં. તમારે મોઢું લાલ પીળું કરવું હોય ને તો અહીંયા સરસ મજાનું બનારસી પાન બનાવી રહ્યા છે. જો ત્યાર પછી હવે હું તમને બતાવું છું અહીંયા ચકડોળની શું કિંમત છે. એક જણના બેઠવા માટેના પચાસ રૂપિયા ટિકિટ છે. જો આવડી મોટી રાઈડ છે. હવે આપણે આવી ગયા છે લાઈનમાં એક પછી એક મોટા મોટા ચડિયાતા ચકડોળ અહીંયા જે છે. પેલા તો બ્રેક ડાન્સ છે, પછી આપણે ઓલા હિંચકો ખાઈએ ને આમથી આમ આમ એવું મોટો હિંચકો છે, પછી મોતનો કૂવો છે. ઓલા કેમ થાય મોતના કૂવામાં ઓલા ફટાકડા બ્રુમ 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 એવી રાઈડ એવો થાય. પછી અમે રેલગાડી છે, પછી અહીંયા અલગ અલગ ઠેકડા મારે ઈ છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવું બધાની શું કિંમત છે, તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહો. ખાસ કરીને તો લાઈક કરો, લાઈક, મિત્રોને શેર કરો. હવે માંડ માંડ ઘણી ઘડી ખોટી થઈને હિંચકો ચાલુ થઈ ગયો છે, તેની ટિકિટ પચાસ રૂપિયા છે.
मेले में सबसे बड़ा खेल और सबसे बड़ा प्रोग्राम बदलाएगा थ्री स्टार मारुति कार सर्कस वाला।
એમાં ઊભા રહી રહીને થાકી ગયા, માંડ માંડ બ્રેક ડાન્સ ચાલુ થયું.
ये जल्दी की देखने वाली फुर्ती लेंगे टिकट अपना अपना। रेडी तैयार कलाकार, रेडी तैयार कलाकार, रेडी तैयार।
રેલગાડી તરફ આપણે આવી ગયા.
जल्दी कर ला, जल्दी कर ला, इंतजार की घड़ी खत्म होने लगा।
ઘડીક અહીંયા ઊભો રહ્યો, છોકરાને જોઈને ઠેકડા મારતા હતા. ઘડીક મને મન થયું હું ઠેકડા મારું. ભયંકર જોરદાર નો જોઈ એવી વસ્તુ થઈ ગઈ. ઊંધી રેલગાડી હાલે, જુઓ
એન્જિન વગર,
એન્જિન વગર હાલે. એ પછી
આનું એન્જિન જ ગાયબ થઈ ગયું તોય હાલી જાય. જોવો તમે.
તમે જોયું હશે રેલગાડી કેમ હાલે. આમાં આપણને દેખાડે છે ખાલી મોટર ને છે ને ચકડા ફેરવીને હાલે છે. જોઈ લો તમે, આમાં દેખાડે છે.
બાકી હકીકતમાં ટ્રેન આમ જ હાલે બધી.
ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા મેળો કરવા આવેલા હતા.
सामने नजर मारो, सामने साढ़े तीन सौ सीसी का बुलेट गाड़ी चलता है।
મેળાનો આનંદ લઈને એક્ઝેક્ટ બહારની તરફ નીકળો તો તમને આ રીતના ઘણા બધા સ્ટોલ જોવા મળશે.
इधर से इधर से टिकट वाले इधर से चलना, टिकट लेंगे अपना, जल्दी करेंगे। जल्दी करेंगे, जल्दी के देखने वाली फुर्ती लेंगे टिकट अपना अपना। खतरनाक थ्रिलर, खतरनाक कमाली थ्रिलर, दिमाग को धड़का देने।
અત્યારે મિત્રો ઉનાળો ચાલી રહ્યો છે અને અહીંયા કેરીનો સ્ટોલ જોઈએ, મોઢામાં પાણી આવી ગયું. એમ થાય કે હમણાં હું કેરીનો રસ પી લઉં.
બોલ હમણાં જો આના પગ દબું ને તો બોલશે. બોલ, જો બોલ્યો, પગમાં નહીં, અહીંયા વાહે છે. નવી નવી સાડી પચાસ રૂપિયાનો સેલ,
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
ફેન્સી ડિઝાઇન વાળી.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. દરેક ફેન્સી સાડી પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. Sale, sale.
તો મિત્રો, આ હતો આનંદ મેળાનો વિડીયો. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.